કોલકત્તાની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા છે સુરત સિવિલ હોસ્પિટલમાં કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી કોલકત્તામાં મહિલા ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને પગલે કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી આ રેલી કોલકત્તાની મહિલા ડોક્ટરને ન્યાય અપાવવા માટે યોજવામાં આવી હતી આ રેલીમાં સિવિલ હોસ્પિટલના બસો જેટલા તબીબો જોડાયા હતા અને ન્યાયની માંગ કરી હતી સિવિલ મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ પાસે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડૉક્ટર અને સ્ટુડન્ટ એકઠા થયા હતા કલકત્તામાં મહિલા ટ્રેની તબીબ સાથે બનેલી ઘટનાને લઈને કેન્ડલ માર્ચ યોજાઈ હતી જેમાં વિવિધ બેનરો સાથે પ્રેસિડેન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ જોડાયા હતા જેમાં મર્સી ટુ રેપિસ્ટ સેવ ધ સેવિયર જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટરો અને સ્ટુડન્ટ જોડાયા હતા કલકત્તામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે આ ઘટનાને વખોડી કાઢી છે સતત ત્રણથી ચાર દિવસથી દેશભરના તબીબીઓ દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે ત્યારે રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી